આણંદ જિલ્લાના પેટલાદ ખાતે 75માં પ્રજાસતાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
આજરોજ ભારતના 75માં પ્રજાસત્તાક પર્વના દિવસે તમામ દેશવાસીઓ, ગુજરાત રાજ્યના નાગરિકો અને આણંદ જિલ્લાવાસીઓને હું આણંદ જિલ્લા વહીવટી તંત્ર વતી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને બધા પાસેથી આટલી જ અપીલ કરવા માંગુ છું, આટલું જ અનુરોધ કરવા માંગુ છું કે જે આપણા બંધારણમાં જે મૂળભૂત કર્તવ્યો સમાયેલ છે, જે કર્તવ્યો બતાવેલ છે, આ બધા મૂળભૂત કર્તવ્યોનું આપણે સૌને અક્ષરશઃ પાલન કરવું જોઈએ. અને આટલું કહીને હું બધા દેશવાસીઓને, ગુજરાત રાજ્યના નિવાસીઓને અને આણંદ જિલ્લાના આણંદવાસીઓને બધાને હું પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.